તો હાલો મિત્રો, અમદાવાદથી સુરેન્દ્રનગર આપણે જવું છે, તો અમદાવાદથી સુરેન્દ્રનગર જવા માટે આપણને કઈ કઈ એસટી બસ મળવાની છે, સાથે સાથે મિત્રો એપ્લિકેશન દ્વારા તમને માહિતી આપવામાં આવી રહી છે ને એપ્લિકેશન કયું છે ને એપ્લિકેશનની અંદર તમે LIVE LOCATION પણ મિત્રો મેળવી શકો છો. તો વિડીયોની અંદર બના રહેજો અને વધુ કોઈ પણ એસટી બસનું ટાઈમ ટેબલ તમારે જોઈએ છે તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો દરેક ડેલીની બનાવેલી છે, તમે જઈને ચેક કરી શકો છો. તો આપણે આજે વિડીયોની અંદર મેળવવાનું છે અમદાવાદથી સુરેન્દ્રનગર જવા માટે આપણને કઈ કઈ બસ કેટલા વાગે મળવાની છે. તો વિડીયોની અંદર ખાસ બના રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌથી પહેલા નંબરની મિત્રો બસ છે અમદાવાદ સુરેન્દ્રનગર વાયા લખતર એક્સપ્રેસ છે મિત્રો. અમદાવાદથી 4:30 નીકળે છે, જે તમને હંસલપુર ચોકડી મળશે 5:50, લખતર 6:50 અને સુરેન્દ્રનગર 7:30 તમને ત્યાં પહોંચાડી દેશે. બીજા નંબરની બસ છે મિત્રો ગોધરાથી સુરેન્દ્રનગર, તો એક્સપ્રેસ છે, ગોધરાથી નીકળે છે બપોરે 1:40. સેવલિયા તમને મળશે 2:18, ઠાસરા 2:35, ડાકોર 2:49, ઉમરેઠ 3 વાગે, સિટી ઓફ અમદાવાદ 4:40, અમદાવાદ 4:47, પાલડી અમદાવાદ 4:50, નહેરુનગર અમદાવાદ 4:53, લખતર 6:32, વઢવાણ 6:53 અને સુરેન્દ્રનગર 7:42 તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. ત્રીજા નંબરની મિત્રો વાત કરીએ પાવાગઢથી સુરેન્દ્રનગર વાયા બરોડા એક્સપ્રેસ, પાવાગઢથી 12:50 45 નીકળે છે, જે હાલોલ તમને મળશે 1 વાગે, સામતળાવ 2:10, બરોડા 2:15, બરોડા એક્સપ્રેસ ટોલ પ્લાઝા 2:20, સિટી ઓફ અમદાવાદ 4:40, નરોલ 4:45, અમદાવાદ 4:55, પારડી અમદાવાદ 5 વાગે, નહેરુનગર અમદાવાદ 5:02, ઇસ્કોન અમદાવાદ 5:05, સરખેજ અમદાવાદ 5:10, સાણંદ 5:20, લખતર 6:30, વઢવાણ 6:50 અને સુરેન્દ્રનગર 7:25 તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો આગળની મિત્રો વાત કરીએ અમદાવાદથી નારાયણ સરોવર એક્સપ્રેસ, જે અમદાવાદથી નીકળે છે 5:25, તો લીંબડી તમને મળશે 7:25, વઢવાણ 8:15, સુરેન્દ્રનગર તમને પહોંચાડશે 8:25. તો આગળના સ્ટેશનની વાત કરીએ ધાંગધ્રા 9:25, હળવદ 10:05, માળિયા હાઈવે 10:55, સામખિયાળી 11:35, ભચાઉ 12:05, ગાંધીધામ 12:55, આદિપુર 1 વાગે, અંજાર 1:15, ભુજ 2:15, નખત્રાણા 3:25, રવાપર 4:10, માતાના મઢ 4:15 અને નારાયણ સરોવર છેલ્લું સ્ટેશન 5:35 તમને ત્યાં પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ મિત્રો, અમદાવાદ સુરેન્દ્રનગર વાયા હંસલપુર ચોકડી લખતર ગુર્જર નગરી છે મિત્રો. કેટલા વાગે નીકળે છે અમદાવાદથી? 5:40. જે પારડી અમદાવાદ તમને મળશે 5:46, નહેરુનગર અમદાવાદ 5:52, સરખેજ અમદાવાદ 6:10, સાણંદ 6:24, લખતર 7:45, વઢવાણ 8:05 અને સુરેન્દ્રનગર 8:40 તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો આગળની મિત્રો વાત કરીએ, અમદાવાદથી સુરેન્દ્રનગર વાયા લખતર એક્સપ્રેસ 6:15 નીકળે છે, જે હંસલપુર ચોકડી તમને મળશે 7:35, તો લખતર તમને મળશે 8:35 અને સુરેન્દ્રનગર તમને પકડશે 9:15. તો આગળની વાત કરીએ, અમદાવાદ સુરેન્દ્રનગર વાયા વિરમગામ એસી 2x2 કેટલા વાગે નીકળે છે અમદાવાદથી? 6:30. પારડી અમદાવાદ તમને મળશે 6:40, નહેરુનગર અમદાવાદ 6:45, સાણંદ 7:36, વિરમગામ 8:18, લખતર 8:30, વઢવાણ 8:45, સુરેન્દ્રનગર 9:45 તમને ત્યાં પહોંચાડી દેશે. મિત્રો, બધી જ માહિતી તમને એપ્લિકેશન દ્વારા આપી રહ્યો છું, તો ખાસ મિત્રો એપ્લિકેશન યુઝ કરજો. એપ્લિકેશનનું નામ પણ તમને વિડીયોની અંદર મળી રહેશે. તો આગળની વાત કરીએ, અમદાવાદથી સુરેન્દ્રનગર વાયા લખતર, તો અમદાવાદથી 7 વાગે નીકળે છે. હંસલપુર ચોકડી તમને મળશે 8:20, લખતર 9:20 અને સુરેન્દ્રનગર 10 વાગે તમને ત્યાં પહોંચાડી દેશે. તો છેલ્લા નંબરની બસ છે મિત્રો, અમદાવાદ સુરેન્દ્રનગર વાયા હંસલપુર ચોકડી લખતર લક્ઝરી બસ છે. 8:50 નીકળે છે, જે પારડી અમદાવાદ તમને મળશે આ સાત અને સોરી મિત્રો, આ 7:50 નીકળે છે અને પારડી અમદાવાદ તમને 7:56 મળશે. નહેરુનગર અમદાવાદ 8:02, સરખેજ અમદાવાદ 8:19, સાણંદ 8:34, લખતર 9:55, વઢવાણ 10:15 અને સુરેન્દ્રનગર 10:50 તમને ત્યાં પહોંચાડી દેશે.
મિત્રો, ખાસ નોંધ કે એપ્લિકેશનમાં તમે LIVE LOCATION પણ મિત્રો મેળવી શકો છો, કઈ બસ કેટલે પહોંચે છે. અને જો મિત્રો રનિંગ લખેલું બતાવે તો સમજી લેવાનું કે આ બસ લાઈવ છે. એની અંદર તમને LIVE LOCATION પણ આવી રીતે જોઈ શકો છો. એપ્લિકેશનનું નામ છે GSRTC live tracking. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાંથી મળી રહેશે, તમે જઈને ચેક કરી શકો છો. વધુ કોઈ પણ એસટી બસની તમારે માહિતી મેળવવી છે તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો મિત્રો બનાવેલા છે.